સાઈ શક્તિ સેવા ગ્રુપ વડોદરા દ્વારા દિવાળી ઉજવણી. વડોદરામાં દિવાળીના પાવન પ્રસંગે માનવતાનો સંદેશ આપતો સુંદર કાર્યક્રમ યોજાયો છે. સાઈ શક્તિ સેવા ગ્રુપ વડોદરા ટીમે જરૂરિયાતમંદ બાળકો સાથે દિવાળીના તહેવારની અનોખી ઉજવણી કરી છે. દિવાળીનો તહેવાર આનંદ અને પ્રકાશનો તહેવાર છે, પરંતુ આ આકરી મોંઘવારીના સમયમાં ઘણા પરિવારો માટે દિવાળીની ખુશી મેળવવી મુશ્કેલ બની છે. એવા સમયે માનવતાનો હાથ લંબાવ્યો છે વડોદરાની સાઈ શક્તિ સેવા ગ્રુપે. આ સંસ્થા અને વિકીશ્રી માળીએ અવધૂત ફાટક પાસે આવેલા બળિયાદેવના મંદિરે જરૂરિયાતમંદ બાળકોને નવા કપડાં, મીઠાઈ અને ફરસાણ વિતરણ કર્યું. બાળકોના ચહેરા પર ખુશીના ચમકતા પ્રકાશ સાથે તહેવારનો આનંદ છલકાયો હતો. સાઈ શક્તિ સેવા ગ્રુપ અને વિકીશ્રી માળી છેલ્લા 7 વર્ષથી બળિયાદેવ મંદિરે દર ગુરુવારે અન્નક્ષેત્ર ચલાવે છે, તેમજ દરેક તહેવાર ગરીબ અને જરૂરિયાતમંદ લોકો સાથે મનાવીને સમાજ સેવાનો સંદેશ આપે છે. આવી માનવતાભરી પ્રવૃત્તિ માત્ર જરૂરિયાતમંદોને આનંદ આપે છે, સમાજમાં પ્રેમ, એકતા અને સહકારનો પ્રકાશ પણ ફેલાવે છે. સાઈ શક્તિ સેવા ગ્રુપ વડોદરાની આ પહેલ ખરેખર પ્રશંસનીય છે. સાઈ શક્તિ સેવા ગ્રુપ વડોદરા દ્વારા જરૂરિયાતમંદ બાળકો સાથે દિવાળી ઉજવણી, માનવતાનો દીવો પ્રગટ્યો.
આજરોજ દિવાળીના પર્વ નિમિત્તે સાઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા સતત સાતમા વર્ષે સેવાકીય પ્રવૃત્તિ સાથે દિવાળીના પર્વની ઉજવણી જરૂરિયાતમંદ લોકોના બાળકો સાથે ઉજવણી કરવામાં આવી છે. આ ઉજવણીના ભાગરૂપે શ્રી બળિયાદેવ મહારાજ મંદિર, અવધૂત ફાટક પાસે માંજલપુર સ્થિત જે આ મંદિર છે, મંદિરની આજુબાજુમાં રહેતા જે શ્રમિક લોકોના બાળકો છે, તેઓના બાળકો સાથે દિવાળીના પર્વની ઉજવણી કરવામાં આવી છે. તેઓને ટી શર્ટ વિતરણ, મીઠાઈ વિતરણ, ફરસાણ વિતરણ અને જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને તમામ બાળકોએ આજે દિવાળીના પર્વની ઉજવણી અમારા સાઈ શક્તિ સેવા ગ્રુપના સભ્યો સાથે કરી છે. અને હર હંમેશ સાઈ શક્તિ સેવા ગ્રુપ જરૂરિયાતમંદ લોકોના ચહેરા પર સ્મિત લાવવાનું કામ કરે છે અને ખાસ કરીને હિન્દુ તહેવારોની જે તહેવારો જે છે તેની ઉજવણી જરૂરિયાતમંદ લોકો સાથે અમે કરીએ છીએ. અને દર ગુરુવારે અમે આ મંદિરે, બળિયાદેવના મંદિરે અન્નક્ષેત્ર ચલાવીએ છીએ. અને અમારી સાથે જોડાયેલા તમામ અમારા જે સભ્યો છે તેઓના સાથ સહકારથી અને દાતાઓના સાથ સહકારથી આજે આ અમારો જે પ્રોગ્રામ છે ખૂબ જ સરળ રહ્યો છે. અને આવનારા સમયમાં પણ અમારા સાથે જોડાયેલા લોકો અમારા જે આ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જે અમારા કાર્ય છે તેમને અમારું પીઠબળ બને છે, તેઓનો હું આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે જ જેટલા પણ બાળકો અહીંયા જે આજે તેઓના ચહેરા પર સ્મિત લાવવાનું જે કામ અમે કર્યું છે, સાથે જ કહેવાય ને કે અંધકારથી ઉજાસ સુધી જે આ એક પરિવર્તન લાવવાની અમારી જે આ અમારી ટીમની મુહિમ છે, ખરેખર આવા લોકો સાથે અમે ઉજવણી કરીને અમે ખરેખર એ ધન્ય અનુભવીએ છીએ કે અમે કોઈના ચહેરાનું સ્મિતનું કારણ બની શકીએ છીએ. માટે અમારા તમામ દાતાશ્રીઓનો અને અમારા તમામ સભ્યોનો હું ફરીથી હાર્દિક આભાર વ્યક્ત કરું છું અને તમામ વડોદરાના નગરજનોને દિવાળીની શુભકામનાઓ પાઠવું છું.
આપણો પરિચય?
વિકી શ્રીમાળી, સાઈ શક્તિ સેવા ગ્રુપ સંચાલક.